હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ છે બધાને. જય માતાજી, મહાદેવ. સ્વાગત છે આપણા નવા બ્લોગમાં. મસ્ત મજાની સવાર પડી ગઈ છે, બધાની ગુડ મોર્નિંગ. અને આપણે આવી ગયા છીએ બીજી વાડીએ. હમણાં થોડાક દિવસ આપણે બીજી વાડીએ જ જઈએ છીએ અને રહીએ છીએ, ખાવા પીવાનું બધું ત્યાં જ છે બીજી વાડીએ. એક રીતે આમ કહીએ તો બીજી વાડીએ રહેવા જ ગયા છે. ત્યારે આપણે તો વાળીએ છીએ પાણી, આ બધું નીંદવાનું ચાલુ છે. ને આપણે જીરામ જે હરોડા ઉપાડતા ને માંડવીના હરોડા, એમાં તો હરોડા મસ્ત મજાના ઉપડી ગયા છે, બધું કમ્પ્લીટ થઈ ગયું છે. ને માણસો કર્યા હતા દાળિયા ને અડોરા અરોડા તો બધા ઉંબાળ નાખ્યા. અત્યારે જીરામ જાય પાણી, ખાતર બાતર નાખીને તો જીરામ પાણી ચાલુ કર્યું છે. મસ્ત મજાનું પાણી આવે અત્યારમાં. ને આજનું વાતાવરણની વાત કરું તો હતા થોડે થોડે આગે આગે ધુમ્મસ દેખાય છે, બાકી વાતાવરણ મસ્ત મજાનું સાફ છે અને મસ્ત મજાની ગુલાબી ઠંડી છે. ગુલાબી એટલે ગુલાબીમાં ઘણાને ખબર ન પડતી હોય, ગુલાબી એટલે મીઠી મીઠી ઠંડી, વધારે ઠંડી ન લાગે અને મજા આવે, ઠંડી ગમે આપણને એવી ઠંડી છે. ગાડી હાંકવી તો એમાં તો ઠંડી વધારે જ લાગે, મેમણામાં મજા આવે રાખે એવી ઠંડી છે. તો મસ્ત મજાના તો પાણી બાણી વાળી છે. આ બાજુ તો આપણો સાથી મિત્ર મિસ્ટર બગુલાભાઈ ઇધર આવી ગયા છે. એનો ખોરાક લેશે અત્યારમાં, ખોરાક ગોત્યા રાખે એનો જીવજંતુમાં પાણી જાય એટલે નીકળે ને બારા, તો એ જીવજંતુ ગોતે છે. ને આ બધું તો મસ્ત મજાનો જીરાનો ઘેરો તો લીલો સમ ઘેરો ઘેરો થઈ ગયો છે. થોડુંક આગતરું છે, આપણે થોડુંક પહાતરું છે. તો એ મસ્ત મજાનું જીરું છે, છે અમારે કાકાનું જ છે. આ બધું તો આપણા શીણા મસ્ત મજાના થઈ ગયા છે. હવે તો થોડાક દીમાં તો ફાલ આવશે આમાં. તો હાલ આપણે મસ્ત મજાના પાણી બાણી વાળવી ને પછી મળવી પાછા.
હલો, જય માતાજી બધાને. તો આપણે આવી ગયા છીએ નીંદવા. અત્યારે અત્યારમાં કાલનું બે દિવસથી આપણે નીંદવાનું કામકાજ હાલે છે. જો આમાં તો આપણે જીરું નીંદી છીએ, તો જો આ બધું નીંદવાનું બાકી જ છે, જે ઠેઠ સામે દેખાય ત્યાં સુધી. થોડુંક હજી તો આપણે કાલ નીંદવું, એટલે એને જો સામે મારા પતિદેવની પાણી વાળે છે, જો સામે બતાય તે આપણે નીંદવા મળી ફટાફટ. હાલો.
તો ગાઈસ, મસ્ત મજાનો અત્યારે બપોર થઈ ગયો છે ને આપણે જો પાણી વાળતા હતા અને પાણી વાળતા વાળતા અત્યારે પાછા નીંદવા આવી ગયા હતા. બધું પાણી અત્યારે પપ્પા વાળે છે. બધું જમવા જાય છે ભાઈ, બપોરનો ટાઈમ થઈ ગયો ને, આજ પવન બહુ છે.
ચાલો ફટાફટ જમતા આવી. તો ગાય અત્યારે પડી ગઈ છે હા, અને અત્યારે તો દી હાથમાં તૈયારી જરીક દી રહ્યો છે, એટલો એટલો દી રહ્યો છે. એટલે આપણે નીંદવાનું કામ ચાલુ હતું, એક આડિયા બે આડિયા પૂરા થઈ ગયા નીંદવાના. ખડ તો બહુ કાંઈ છે નહીં, થોડું થોડું ખડ છે એટલે આપણે એમાં નીંદવી છે. ના બધો શું છે
ઘરે જતા રહ્યો.
હે?
હમ
તો હાલો
રાંધવું પડશે ને કા?
હમ અને મારે પાછું વાળું કરીને જવાનું ઓલી વાળી ઢોરનું કરવા, તો ત્યાં વાળું કરીને જાઓ, ઢોર બોરનું કરી વાળવું, પછી નાઈ નાઈને હોઈ જાઓ, સવારે પાછું આવું ઢોરનું કરીને, આખો દીનું કરીને આવવાનું હોય એટલે ઉપાધિ નહીં. ચાલો ફિલહાલ તો જાય ઘરે ભાઈ. આ બધું તો પાવાનું કામ જો અત્યારે તો બંધ છે, લાઇટ વહી ગઈ હોય બપોરે, બપોર લગી લાઇટ હોય, પછી વહી જાય, વહેલી આવે પાંચ વાગ્યામાં. જે આપણે જો કાલ ઘઉંમાં જો દવા મારી દીધી ખડની, ઘઉં તો આમ થોડાક લંઘાઈ ગયા હોય ને એવા લાગે, એમ કે દવા મારીને એટલે થોડાક પેલા થઈ જાય, ખડ બધું બળી જાય, ઘઉંને કાંઈ થાય નહીં. ને આજ જો આજ સાઈડમાં હતા દવા મારી દીધી, તો જો આવા મસ્તી મજાના આવા ઘઉં છે. આ વાડી એટલા ઘઉં છે અને આનથી ઝાઝા છે ને આપણે ઓલી વાડી ભાઈ એ મસ્ત મજાના ઉગી ગયા છે. હમણાં તો અંધારો થઈ જાય છે, નકર આમ ત્યાં જઈને બતાવે તમને, સવારે બતાવશું કે અહીંયા તો હાલો હાલો જાય ઘરે, વાળું બાળું કરી લેવી, પછી જાય ઓલી વાડી. ગુડ મોર્નિંગ ગાઈઝ, આજે છે બીજો દિવસ ને બીજા દિવસે બ્લોગમાં આપણે કન્ટિન્યુ છે અને આપણે અત્યારે બીજી વાડી જશે, આપણે જ્યાં ઘઉં આવ્યા ને હમણાં ત્યાં તો મસ્ત મજાના જો આવી રીતના ઘઉં ઉગી ગયા છે અને ઘાટા રીંગ પારવાના એવા મસ્તના ઉગ્યા છે. આ બધું જો આપણે જાહેર ઉગી ગઈ છે. ને આ કેરામાં જો જાહેરને ઘઉં બે ભેગું થઈ ગયું. આપણે પહેલાં ઘઉંનો કરી નાખ્યો જાહેરનો, પછી જાહેરના બે કેરા બાંધ્યા ને એક કેરો જાહેરનો ઘટ્યો તો પછી એ ઘઉંમાં કરી નાખ્યો, એ તો વઢાઈ જશે જાહેર હારે. આ બધું તો મસ્ત મજાના તો ઘઉં ઉગી ગયા છે. ડાકું પડું લીધો લીલકાઈ ગયું છે. થોડાક દીમાંથી પાળા ટાક થઈ જાય છે કે ઘઉં વધારે બહુ. ને હવે હમણાં કાંઈ પાણ પાવર નથી અને એટલે હમણાં તાણ દેવાની છે. એ તો મસ્ત મજાનું ઉગી ગયું છે. ચાલો આજે તો આપણે ઢોરનું બધું કરીને પછી આપણે જવાનું છે ઘઉં ચોખા લેવા, એમ કે કૂપનમાં ઘઉં મળે છે કોંટે, તો ઘઉં ચોખા લેતા આવી, લેતા જઈને પછી ઓલી વાડીએ વ્યા જઈએ. અને જો આપણે તો ખડ જો આવું થઈ ગયું છે, આવી ડુંડી આવી ગયું ઘઉં ખડમાં, કેમ કે આ ઠંડીનું છે ને ખડ બહુ વધે નહીં, એટલે નાનું નાનું હોય ને કે ડુંડી આવી જાય. આપણને એમ થાય કે નાનું નાનું કે ડુંડી આવી ગયું હોય. એ મસ્ત મજાનું ખડ છે, મસ્ત મજાનો તો દી ઉગી ગયો છે. અત્યારે તો મસ્ત મજાનું વાતાવરણ છે, ધુમ્મસ વાળો તો વાતાવરણ છે. આ બાજુ તો ગાવું નીણ નાખી દીધી છે, મસ્ત મજાની તો નીણ ખાય છે. તો હાલ આપણે જઈ વાડીએ ને તૈયારી કરીએ આપણે પણ જવાની. તો ગાઈસ મસ્ત મજાના જો આવી ગયા છે બીજી વાડીને, જો વાળો પાણી વાળવાનું ચાલુ છે જીરામાં. તો મસ્ત મજાનું જો જીરામાં પાણી વાળ્યું છે, કાલે વાળતા સવારમાં, આજે તો ચાલુ કર્યું છે. ના ના કાલે તો નહોતા વાળતા કા, આમ તો ઘડીક વાળ્યું હતું. તો મસ્ત મજાનું જીરામાં પાણી જાય ને જો આ બધું આ બધું હોરું પી ગયું. આ થોડાક કેરા છે ને આ હેઠો આડીઓ બાકી છે, જેટલું બાકી રહ્યું છે. એટલે આજ તો લગભગ તો નહીં પી રહે, એક આડીઓ રહી જવાનો, આ કદાચ પી જાય તો એટલું. એટલે આ આડિયાના બાકી ને એ પી જશે, બાકીનું તો કાલ પાછું. અત્યારે તો બપોરનો ટાઈમ થઈ ગયો છે, બપોરનો એક વાગવા આવ્યો છે. અત્યારે મસ્ત મજાનું પાણી જાય છે, મસ્ત મજાનું તો મીઠો મીઠો ઠંડો ઠંડો પવન આવે છે ને, આ બધો પવન ચકા ફરે છે. આ બાજુ જો આપણા ચણા મસ્ત મજાના જો પી ગયા છે ને, મસ્ત મજાના કોળ કરવા મળ્યા છે. હાલો આટલા ક્યારે પાણી જાય બપોરા કરવા. તો ગાઈસ અત્યારે મસ્ત મજાના બપોર પછીના સાડા ત્રણ વાગી ગયા છે ને, આપણે તો મિની ટ્રેક્ટર વાહે જોડાયું રોટાવેટર, જાયના કેરા છે ને એટલા એટલે તો ખેડી નાખ્યું. અને મિની ટ્રેક્ટર પાસે આપણે રોટાવેટર છે, તો મસ્ત મજાનું ઝીણું કોઈ એવું ક્યારા માકો ને તો ક્યારો આખો ઓલું થઈ જાય, પાળે હોતન રહી જાય. આપણે તો પાળે હોતન પાળવાની છે, એટલે તો પેલા પાળા ફોળવી છે. મસ્ત મજાનું નાનું ટ્રેક્ટરને દાબે ન પડે, મસ્ત મજાનું હાલે છે. આ બાજુ જો અમારે ધુલભાઈ હાલ્યા આવે છે રોટાવેટર જોવા, જો આવે રોટાવેટર. હું રોટાવેટર વીડિયો, જો રોટાવેટરનો વીડિયો.
આ અમારે ધૂલભાઈનું ટ્રેક્ટર, આ ધૂલનું ટ્રેક્ટર કા ના ધૂલ પોતે. ગાઈસ, મસ્ત મજાના આપણે તો બીજી વાડીએ પડી ગયા છે ને આપણે તો ઢોરનું કરવા આવી ગયા છે. વાસીદું થોડુંક કરવાનું છે. પોદળા પેલા બે દીના થોડીક નીણ વાટ લેવી. આ થોડાક વહેલા આવી ગયા છે ને તો છે નીણનું કરી વાળવી. વાસીદું બે દિવસ પીડ્યું હતું એટલે થોડા વહેલા આવ્યા, વાસીદું થઈ જાય. તો તો ફટાફટ નાખી દેવી આમાં ભરીને. તો કઈ મસ્ત મજાનું તો વાસીદું કરી વાળ્યું છે ને બધું જો થઈ ગયું મસ્તીનું ચોખ્ખું. અને આપણે જવાનું છે નીણ વાટવા. તો થોડુંક છે ખડ અત્યારે પૂરતું વાટ લેવી. સવારે તો આપણે હુકલ નાખવી, સવારનું બપોરનું હુકલ. અત્યારે તો ખડ વાટ લેવી. ખડ તો કેવડું થઈ ગયું, ટાઈટનું વધે ઓછું પણ બહુ ટાઈટ પહેલાં મોટું થઈ ગયું. ચાલો ફટાફટ વાટી લેવી. તો કઈ જ મસ્ત મજાની તો નીણ વાટી નાખી દીધી છે અને અત્યારે તો અંધારું થવા માંડ્યું ને આપણે તો ઘઉંમાં આટા મારવી. તો ઘઉં થઈ ગયા આવા મસ્ત મજાનો તો દી આથમી ગયો છે ને અત્યારનું તો વાતાવરણ કંઈક આવું છે. ને આપણે અહીંયા બ્લોગને આપણે પૂરો કરશું, ઘણો બધો લાંબો થઈ ગયો છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને વિડીયોમાં મેં જોયું વિડીયો જોવાવાળા ઘણા બધા છે પણ એમાં સબસ્ક્રાઈબ ઓછા કર્યું છે. બે જોઈ જોઈને વ્યાજ તમે સબસ્ક્રાઈબ કરતા જાઓ, થોડીક હેલ્પ હેલ્પ કરો મારી. બાકી તો આવતા વિડીયોમાં પાછા મળીશું, ત્યાં સુધી જય માતાજી, મહાદેવ, આવજો, બાય બાય, ટાટા.